કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું Kiran Pansuriya, Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો આજે હું બનાવીશ કાજુ દ્રાક્ષ શીખંડ. તો કઈ રીતે બનાવવો તે હું તમારી જોડે શેર કરીશ. એમાં હું આજે આપણે દહીંનો મચકો છે અને ખાંડ, એટલે કે દળેલી ખાંડ, તમે આખી ખાંડ પણ લઈ શકો, તો ખાંડ ગળતા વાર લાગે એટલે દળેલી ખાંડ લઈશ અને બધું મિક્સ કરીશ અને એલચી પાવડર પણ એમાં મિક્સ કરીશ. તો હું એને ચારણા કે કપડામાં ગાળતી નથી, ગાળીશ નહીં. અને તમારે જો એવું લાગે તો તમે ચારણામાં ગાળી શકો છો. તો ચાલો આપણે જોઈએ કઈ રીતે બનાવવો તે. આજે બનાવીશ હું કાજુ દ્રાક્ષ શીખંડ. તો કઈ રીતે બનાવવો તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વીડિયો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. મેં આ ફૂલ ફેટ દૂધ લીધું છે, તો એને ગેસ ઉપર મૂક્યું છે ગરમ થવા. તો ગરમ થઈ જાય, એક ઉભરો આવી જાય ત્યારે આપણે ગેસ બંધ કરી દઈશું અને એને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થવા મૂકીશું. તમારે થોડી ઉતાવળ હોય તો તમે ફ્રીજમાં અથવા તો કોઈ વાસણમાં પાણી લઈ અને એને ઠંડુ થવા મૂકી શકો છો. હવે આપણું આ દહીં તૈયાર છે. તો મેં એની રેસીપી તમને બતાવી નહોતી. તો મેં દૂધ ગરમ કરી અને ઉકળે ત્યાં સુધી આપણે ગરમ કર્યું હતું. પછી આપણે ત્રણથી ચાર કલાક ઠંડુ થવા રૂમ ટેમ્પરેચર પર મૂક્યું. ત્યાર પછી મેં એક ચમચી ભરી અને મેળવણ નાખ્યું. પાંચથી છ કલાક મેળવી અને રહેવા દીધું. મેળવણ એટલે કે મેં થોડું એક ચમચી ભરીને દહીં નાખ્યું અને ચારથી પાંચ કલાકમાં આપણું દહીં બનીને તૈયાર થઈ ગયું છે. જો તમે છાશ નાખવી હોય તો છાશ પણ નાખી શકો અને એને દહીંને આમ અંદર નાખી પછી આમ હોળી અને પછી આખામાં ફેરવી દેવાનું, એટલે એકદમ સરસ દહીં જામી જાય છે. તો આપણું દહીં તમે જોઈ શકો છો, આ રીતનું આપણું દહીં તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક કપડામાં લઈશું, નીચે ચાવણો મૂકીને. તો હવે આપણે આ કથરોટ મૂકીશું, એમાં આ ચાવણું મૂકીશું. તમે કોઈ પણ જાળીવાળું પણ પેલું લઈ શકો છો. એમાં આપણે આ કપડું મૂકી દઈશું અને એમાં આપણે આ દહીં અંદર નાખી દઈશું. આ રીતે હવે આપણે આ દહીંને આ રીતે આમ કરી અને બધું પાણી કાઢી દઈશું. એકદમ દબાવવાનું નથી, નહીંતર દહીં પણ જતું રહેશે. તો આપણે આ રીતે ગાંઠ મારી અને બાંધી દઈશું, એટલે આપણું દહીં છે એમાંથી પાણી જતું રહે, નીકળી જાય. અને આ તમે આ રીતે આમ ગાંઠ મારી અને કોઈ પણ જગ્યાએ આ રીતે આ રીતે તમે ટીંગાડી પણ શકો છો. આ ગાંઠ મારીને ટીંગાડી દેવાનું. બે કલાક જેવું તમે ટીંગાડી રાખો તો બધું જ પાણી નીકળી જશે. તો આપણે એમ નથી કરતા, આપણે આમાં આ દહીં મૂકી દઈશું અને આ ફ્રીજમાં મૂકી દઈશું, એટલે આપણું દહીંમાંથી પાણી નીકળી જાય. છાણા હોતું મૂકી દઈશું એટલે નીચે પાણી નીતરશે અને દહીં ઠંડુ રહે, એટલે આપણે પછી પાછું ઠંડુ કરવા કરવું ના પડે. એટલા માટે આપણે આમ આમ જ મૂકી દઈશું આપણે ફ્રીજમાં. તો અને એવું લાગે તો તમારું ઉપર વજન મૂકી દેવાનું, એટલે બધું પાણી નીકળી જશે. ઉપર આપણે આપણે ગાર્નિશ કરીશું. દ્રાક્ષ નાખીશું, તૂટી ફૂટી આપણે નાખીશું. તો આપણો આ કાજુ દ્રાક્ષ શીખંડ બનીને તૈયાર થઈ ગયો છે, તે તમે જોઈ શકો છો. તો આ રીતે આ ઉનાળાની ગરમીમાં ઠંડો ઠંડો શ્રીખંડ ખાવાની મજા પડે. હવે આપણે જ્યારે જમવા બેસીએ ત્યાં સુધી આપણે આને ફ્રીજમાં મૂકી દઈશું.